જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આજે છે હનુમાન જયંતિ અને શનિવાર બે ભેગું. એટલે પહેલાં તો દરેક વ્યુઅર્સને હનુમાન જયંતિની ખૂબ સારી ખૂબ શુભકામનાઓ. અને લગભગ શનિવારે અને હનુમાન જયંતિ લગભગ ક્યારેક જ ભેગી થઈ છે. આજે ઘણા સમય પછી આવો સંયોગ આવ્યો છે કે શનિવાર અને હનુમાન જયંતિ બે ભેગું છે. અને હવે હમણાં તો ખાઈ ખાઈને વજન બહુ વધી ગયું છે, એટલે પહેલું કામ હવે કાલથી કરવાનું છે કે વજન ઘટાડવાનું.
કાલથી વજન ઘટાડવાનું કરી. વિપુલભાઈ પેલા એમ જ કે પરેશભાઈ પેલા પ્રોગ્રામ બંધ કરો.
હા, એટલે હવે આજે છેલ્લું છે, હનુમાન જયંતિ છે, એટલે હનુમાન જયંતિના લાડવા ખાવા જવાના છે, એટલે લાડવા ખાઈ લઈ અને કાલથી ડાયટિંગ ચાલુ કરીએ. અને આમ તો એ લંડનવાળાને ચેલેન્જ કરી છે. ભૂમિને વચ્ચે ફોન આવ્યો હતો ને, જુલાઈમાં એ લોકો આવે, એટલે કે જુલાઈમાં અમે આવી પહેલાં કોનું વધારે વજન ઘટે છે. એટલે એ લોકો અહીંયા વજન ઘટાડે છે અને આપણે અહીંયા ચાલુ કરવાનું છે. આજે આગળ વજન કરીને જોઈએ કેટલું છે, પછી તમને અઠવાડિયે અઠવાડિયે બતાવજો, આ શનિવારથી આ શનિવાર કેટલું ઘટ્યું યાર.
કેટલું ઘટ્યું.
એટલે 2-3 મહિના જુલાઈ આવે ને ત્યાં સુધીમાં બેને જોવાનું કોનું વધારે વજન ઘટે છે. 92 કિલો થઈ ગયું ભાઈ. કેટલું લંડન થી આવે ને 88 કિલો હતું, એ પછીનું આ બધું ખાઈ ખાઈને વધી ગયું.
ન્યા કંટ્રોલ રાખ્યું હતું ને અહીંયા નથી
થતું હતું, અહીંયા નથી થતું. એટલે 92 કિલો ને 150 ગ્રામ છે. એટલે હવે આવતા શનિવારે પાછું વજન કરીએ કેટલું થાય છે, જોઈએ કેટલું ઘટે છે.
મક્કમ થવું પડશે,
ઘણું થવું પડશે. હાલો, જો ચેલેન્જ પૂરી કરવા માટેનું પહેલું સ્ટેપ છે, જવાનું છે વિપુલભાઈ નાવડિયા પાસે ડાયટ ચાર્ટ લેવા. વિપુલભાઈ છે રાજુભાઈના મિત્ર, રાજુભાઈ અને વિપુલભાઈની બે હારે કોલેજ કરતા, એમ BHMS degree doctor.
હારે ચાલુ કરવાનું છે ડાયટ.
હા, અમારી હારે
સોમવારથી કરવાનું છે તમારે.
તો ત્રણ જણાને ચેલેન્જ થાય. અમારે ઓલે લંડનથી ભૂમિએ કીધું છે કે અમે જુલાઈ આવીને તો જોઈએ કે કોનું વજન પેલા વધારે ઉતરે છે એમ.
કશો વાંધો નહીં, ચેલેન્જ લેવું ને તો ઝડપથી રિઝલ્ટ આવશે.
હા, અને એમાંય ચેલેન્જ પછી કાલથી ચાલુ કરવાની છે.
કાલથી નહીં,
સોમવારથી. અમાર બેન વાત થઈ ગઈ છે, અમાર બેન વાત થઈ ગઈ. આદમીને કેવું નથી.
અમારે તો કાલથી હો.
નહીં, તમારે પ્રમદીથી
સામે પ્રોગ્રામ કરવો છે તમે
સોમવારથી જ કરવાનું છે તમારે. સોમવારે બે
સોમવારે.
તો સોમવારે, નકર તમે આજની તમે હનુમાન દાદા પાસે રજા લઈ લીધી હતી.
હું રજા લઈ આવી તો
કે ભાઈ હનુમાન દાદા, આજે તમારો બર્થડે છે, તો આજનો દી અમને સ્વીટ આપો લાડવા ખાવાની. એટલે એણે કીધું, જા ભક્ત, એ કે આજનો દી તને સ્વીટ છે કે સાંજે તને ઈચ્છા પડે એટલે લાડવા ખાઈ લે, પણ કાલથી કાંઈ નહીં ખાતો એ કે.
હું રજા લઈને આવી. મેં કીધું હું ને પરેશભાઈ સોમવારથી ચાલુ કરશું.
કાંઈ નહીં તો સારું, મારી રજા લેતા આવ્યા તો વાંધો નહીં, તો સોમવારથી ચાલુ કરશો.
હા, લેતી આવીશ.
એમાં એવું છે, આપણે આંટીએ લાડવા ખાઈને જ ઉતાર્યું, 20
સોમવારથી.
એમ.
કિલો ઉતર્યું કાકીને. એ આ વિપુલભાઈ ની ત્યાં જઈ એ કે મેં હનુમાન જયંતિના લાડવા ખાઈને પછી બંધ કર્યું છે ને વરસ થયું એક.
હમ હમ હમ. હા, આપણે કાકીની જેમ જ કરીએ ચાલુ.
હજી એટલો નીકળે.
હવે જાય વિપુલભાઈ ત્યાં અને ફોન કરી દીધો છે ને?
હા, ફોન કરી દીધો.
ઓકે, સારું, ચાલો. તો આજે ક્લિનિક આવ્યા હતા ને, તો હવે દવાખાને પહોંચી ગયા છે. વિપુલભાઈ નાવડિયા ત્યાં જે બતાવવા ગયા હતા ને, ત્યાં ભાઈ ડૉક્ટર રાજુભાઈના મિત્ર છે. આશાની પહેલાં કેટલા 10 દી પહેલાં બતાવવા આવ્યા હતા?
તમે
હા, કાલ 15 દિવસ થાય 700 રૂપિયા.
હા, તો આશાને 10 દિવસથી ચાર્ટ ચાલુ છે અને આવ્યાથી કેટલું વજન હતું?
88.
5 કિલો ગયું વજન, 5 કિલો વજન ગયું.
8.
5 કિલો ઘટ્યું. હા, 78 79 કિલો હતો ને અત્યારે 74 કિલો છે. હવે એનું જોઈને તમે બધા વાહો આવ્યા છે,
લાઈન થાય પાછળ.
એટલે હવે ચાર્ટ અમારો લઈ લઈ.
તમને આમ શરીરમાં કેમ રહ્યું?
હવે અમારે બધું પૂછપરછ થઈ ગઈ છે. આ વિપુલભાઈ દવા બનાવે છે હોમિયોપેથિકની. આ બધી હોમિયોપેથિકની છે.
હા, બધી ટોટલ હોમિયોપેથિક દવા છે.
હમ હમ.
તમે લીધી છે ક્યારે?
આમ તો હોમિયોપેથિક તો લગભગ મેં ક્યારેય લીધી જ નથી, પહેલી વાર લેવાની છે.
ઓકે, શું તકલીફ છે તમને?
વજન ઘટાડવાનું છે ને,
કેટલું છે વજન અત્યારે?
92 છે, 82 કરવાનું છે. 80 થાય તો અતિ ઉત્તમ.
શું જરૂર પડે?
હે,
વેઇટ ઉતારવાની શું જરૂર છે?
હવે તમે બ્લોગર થઈ ગયા છે.
તો
હે,
તમારે ક્યાંથી રેફરન્સ છે આમ વેઇટ?
અમારા રાજુભાઈ પાસેથી આશા લઈ ગઈ હતી કે નહીં?
આંટી નહીં, આપણે આંટી નહીં પેલા તો કૈલાસ કાકી
કોણ? હા, કૈલાસ કાકીએ ઉતાર્યું હતું વજન.
ગામડે
હા, એમણે 20 કિલો, 18 કે 20 કિલો
એને કેટલું કર્યું ઉતાર્યું હતું?
18 થી 20 કિલો.
18 કિલો.
હા, એનું લીધું હતું. પછી હમણાં આનું લીધું ને, આને 10 15 દીમાં ફરક પડ્યો, એટલે મેં કીધું 10 15 દીમાં ફરક પડે તો આપણે જવું છે, પછી પાછળનું પાછું કંઈક સેટિંગ કરીશું એમ.
સરસ લ્યો.
અને તમને આમ તો અમે ઓળખતા જ હતા રાજુભાઈના અને અમારા એના મિત્ર જવો, એટલે
હા, બરાબર. આ તમારા.
કાલથી ચાર્ટ ચાલુ કરવાનો છે ને, એટલે અવધમાં પહોંચી ગયા. ડાયટ ચાર્ટનો પહેલો પગથિયું અવધ ફેમિલી રેસ્ટોરન્ટ.
Very funny.
એને એમ કીધું હતું વિપુલભાઈ કે જાજો એમ તો
હું નહીં, 2 દી સોમવારથી ચાલુ કરવાનું, એટલે 2 દી શિકાર કરી લઈ, સોમવારથી પછી પાછા ચાલુ કરી.
એનું કર્યા પછી ચીટિંગ નહીં કરવાની, પછી પૂરું.
હા, પછી પૂરું, પછી નહીં.
પછી તો તમે એને કહી દીધું.
કાલ જો મેં અડધો લાડવો ખાઈ લીધો, ખબર.
હોટલમાં અવધમાં જમવાના સૌથી વધારે મજા આવતી હોય ને તો ભૂંગળાની ચટણી.
તો મારું આ ફેવરેટ, હું આ ખાવા હાટુ તો અવધમાં આવું. મને આ ભાવે એટલે હું અવધમાં આવું.
અમને
બીજા બીજા બધું ખાય અને હું
આ તો ખરેખર શું કરાય, 3-4 ડીશ આ ભૂંગળા ખાય ને સ્ટાર્ટર ખાય ને પેટ ભરાઈ જાય.
એમ જ આવીએ અમે.
તો આ તો આપણે મંગાવ્યું પંજાબી.
મેં તો
ચલો જો પાછા 7 વાગે ઉપડ્યા.
જમવા.
જવાનું છે મારા હાળા છે શૈલેષભાઈને ત્યાં હનુમાન જયંતિનું જમણવાર રાખ્યું છે, લાડવા ખાવા.
હા, લાડવા ખાવાના છે.
હા, આજે ડાયટિંગ પહેલાંના છેલ્લા લાડવા ખાઈ લઈ. એમ એને બીજા બધાનું છે કે કોનું કોનું?
એ તો દુધાત પરિવારનું આખાનું છે.
હા હા હા
પછી બેની દીકરીઓ જેને જમાડવી ને એને અલગથી કહી દેવાનું એટલા અમારા મહેમાન છે એમ.
હમ હમ હા હા આમ આખો પરિવાર બધાય.
કે હા, એને 150 માણસ છે દુધાતના.
અને જમણવાર રાખ્યું છે મારા હાળાનું ફાર્મ છે આપણે રિંગ રોડે, અભિલાષા પાર્ટી પ્લોટ. અભિલાષામાં જવાનું છે. આમ તો આપણે પહેલી વાર જઈએ, કેમ બન્યા પછી ગયા જ નથી ક્યારે, કોઈનો કંઈ પ્રસંગ હતો નહીં એટલે ગયા નહોતા.
હા, બન્યા પછી જ્યાં ક્યાં. હા,
પહેલી વાર જઈએ છીએ અને તમને બતાવી ફાર્મ હાઉસ, ફાર્મ કેવું બનાવ્યું છે.
ભાડે આપે છે લગ્ન પ્રસંગમાં.
લગ્ન પ્રસંગમાં ભાડે આપવા માટેનું બનાવેલું છે, જઈને આગળ બતાવી. આ છે મેન રિંગ રોડ. રિંગ રોડે શેરેટોન જે બિલ્ડિંગ છે ને એની એક્ઝેક્ટ સામે આવે છે અભિલાષા પાર્ટી પ્લોટ. અલ્પેશભાઈ વેકરિયા અને પરેશભાઈ દુધાત એ બંનેનું છે કંઈ. હવે એન્ટ્રી ગેટ બનાવેલો છે. અત્યારે શું છે, આમ જનરલ પ્રોગ્રામ છે, લાઇટ અને એવું કંઈ ચાલુ કર્યું નથી. તમે એન્ટ્રી મસ્ત બનાવી છે રજવાડી. હવે અંદર જઈને જોઈએ કેવો બન્યું છે ગાર્ડન અંતે. જો અંદર એન્ટ્રી કરો ને એટલે આખામાં લોન ને ફરતા ને ઝાડવાને ઉગાવી દીધું છે. આ એક સ્ટેજ બનાવેલું છે, બાજુમાં જ બીજાની છે કેમ?
ઓલું બાજુમાં આસ્થા
મહેમાન તો બધા આવી ગયા છે, જાય. અને પાછળના ભાગમાં બનાવેલો છે ડોમ. અહીંથી જે એન્ટ્રી છે ને પાછળ, ત્યાં ડોમ છે. હાલો, જો તમને જે ફાર્મ કીધું ને એ અમારા કાળાનું છે, પરેશભાઈનું. આ એટલો હોલ છે. કેટલા માણસ થાય?
આ હોલ છે 750 માણાનો,
તો 750 માણાની બેઠક વ્યવસ્થા ને બધું આયોજન થઈ કે એવડો આ ડોમ બનાવેલો છે. કેટલા બાય કેટલાનો?
60 બાય 160, કુલર સાથે,
હમ હમ સરસ.
50 સોફા, 300 ખુરશી.
એટલે બધું ભેગું આવે હારે.
હા.
હમ હમ અચ્છા, તું તો ડાયટિંગ કરશો, કાંઈ ડાયટિંગ કરસ?
કાકીને છે ઉપવાસ.
એક ટાણા.
ચૈત્ર મહિના.
તમારે?
ફૂલ ત્રણ ટાણા, ત્રણ ટાણા છે.
અમારે ત્રણ ટાણા.
અહીંયા ચાર ટાણા.
પાંચ ટાણા, પાંચ ટાણા.
તમારે પરવા બેન એમ
તોય પતલી થઈ ગઈ છે.
તોય હુકાતા જાય છે.
તોય હુકાતા જાય છે.
તો એ તો સારું, લોકોને ખાય તો વજન વધે, તમારે ખાઈને વજન ઘટે છે.
હા, વધે નહીં, વધે નહીં આવે. હા, હું ઈ જ કહું, અમારે આશા તો જીવશે ત્યાં લગી ઉતારશે.
એમાં થાય એવું.
ગોપી ન્યા ઠેઠ વેગી છે.
હવે તમે ચાલુ કર્યું છે ને આજથી?
હું
આજે અમે ચાટ લઈ આવ્યા છે.
આજે કે શૈલેષભાઈ ત્યાં લાડવા ખાઈ લઈએ સોમવારથી કે મારે શરૂ કરવાનું ડાયટિંગ, દવા લે હોમિયોપેથિક.
લે, પરેશભાઈ ને જાડા થઈ ગયા છે.
હનુમાન દાદાની કહેતા આવ્યા ને ડૉક્ટરની કહેતા આવ્યા.
હય, ત્યાં પરેશભાઈ જાડા થઈ ગયા.
તું પછી રેડ્યું નાખશો મને કેમ નથી લે?
મને વિડીયો નથી લેતા એટલે રાડું જ નાખો ને. હાલો બધા લાડવા ખાવા.
તે એકલી કેમ આવી?
જમાઈ નથી.
ક્યાં ગયા?
ફરવા.
હે, ફરવા ગયા?
ફરવા.
તને ન લઈ ગયા?
મને ન લઈ ગયા.
તઈ હું છે જવું હોય તો તને હારે જ લઈને જવી જોઈએ ને.
તો હું લઈને
જમે તમે હારા જ ગોચ્યા છે, પછી આને આવડવું જોઈએ ને હારે જતા.
એને એક વારે નો
માણા રીહે ને હારે વહી જાય.
મને એક વારે નો કીધું. હવે જો એનો વાક નથી ને મારો વાક નથી, રસ્તામાં છે હજી.
ક્યાં ગયા?
કંપની હતી, આવે છે હજી.
આવે છે અહીંયા એમ કે ને.
હા, હાલો બધા લાડવા ખાવા.
હા, લીધા લાડવા?
એક જ લીધો છે ખાલી, પણ બહુ મસ્ત છે.
તે તો ડાયટિંગ તો કેમ ફૂંકાઈ ગઈ? વજન ઘટાડ્યું?
તો ઘટાડવો જ પડે ને. મારે ભાઈ ઉતારે પછી મારે ઉતારવું પડે ને.
પાછું એમ કર્યો.
આવ્યો ફોન?
હા.
એમ ફોન આવ્યો તો ચાલો એને
હા.
ક્યાં જવાનું?
વરાસણ ઢાળે જવાનું છે.
વરસન
હા, જો હવે બા ઉપડ્યા છે ડાકોર.
જાત્રા.
ડાકોર, વડતાલ અને એમાંય આજ હનુમાન જયંતિ, હનુમાન દાદા હારે છે.
કેટલા?
કાજલ કે છે મારા ભાભી કે જાત્રા જ કરે છે બા, ઈ કે બા જાત્રા જ કરે છે.
આજ જવાનું ને કાલ પાછો?
કાંઈ નહીં. હે, હા, કાલ રાતે પાછા
કાલ રિટર્ન?
ધજા ચડાવીને સવાર પોગી જાય,
કાલ રાતે પાછા.
ધજા, સાંજે ધજા ચડાવીને જમીન નીકળી જવાનું, રાતે આવી.
સવારમાં ધજાનો વારો છે અને પછી વડતાલ વળતા.
જય શ્રી કૃષ્ણ. શું
તો જતા હતા બસ સ્ટેન્ડે મૂકવા, પછી બસ સ્ટેન્ડે પહોંચીને ફોન કર્યો ને તો કેટલા વાગે આવવાની બસ?
હા,
11 વાગે
11:30 થઈ જાય, 11 11:30.
હા,
સચિન
એટલે
એક ફેરો ફરક બાર કોકને લઈને ગઈ હોય ને પાછા.
બસ સ્ટેન્ડ મેલ પડતો ને દીપાનું ઘર લઈ લીધું.
પછી ફેરે થોડું જવાય કે પાછું
આમ તો મન છે ને આર્યા વગર હોરવતો નતો સવાર.
એવું ત્યાં બાને આની વગર નો થોરો.
હા, મેં આર્યને ફોન કર્યો, ફોન કર્યો હતો ને સવારમાં તને? તો આર્યનને ફોન કર્યો હતો.
મને મારા દીકરા કીધો થોડો.
અમારે જવાનું હતું, આપણે ગલોડી જવાનું કેમ?
તમે સાંભળ્યા?
હો,
હા, બાને આની વગર નો થોરો.
હા, બાને રિહાન વગર નહોતો હરવતો અને મને આર્યા વગર નહોતો, એટલે પછી મેં કીધું હાલો હવે આર્યા પાસે વહી જવું છે આપણે. કલાક બસ આવે ને તો ત્યાં જ બેસીશું.
ઘેરે
કેમ આપણે
ઘેરે જઈને તો શોકે આદમી નું બેઠા હતા, ઈ પાછા પૂછે કેમ પાછા આવ્યા?
બર્થડે પ્લાન થઈ ગયો
થોડું તો હવે આ નાના ઢાળ જ આવતી છે.
નથી જોઈએ?
હા હા,
હે લા ભાઈ, બર્થડે પ્લાન થઈ ગયો છે ને?
સાંજે થઈ તો જશે. આપણે ના સંસ્કૃતિ એ.
હે,
સંસ્કૃતિ ઓફિસે.
તો વાંધો નહીં, તો ફાઇનલ છે ને એમ.
સંસ્કૃતિ.
હાલો જો હવે બસ આવી ગઈ છે અને બા ઉપડ્યા છે ડાકોર.
બાની બસ ઉપડી.
આની બસ ઉપડી જ પાછી.
તો 12 વાગે ઉપડે ત્યાં પોગાડે કેટલા વાગે?
4 વાગે તેને
4-5 વાગે પોગાડે છે કેમ?
4 વાગે.
ચાલો, બા ઉપડ્યા જાત્રામાં ને આપણે હવે જઈએ ઘરે.
ઘેરે.
10 વાગે બસ આવવાની હતી.
બદલે 12 વાગે.
9:30 ઘરેથી નીકળ્યા હતા, એને બદલે 11:45 થયા. 11:45 બસ આવી. સારું થયું, ઘડીક દીપન ઘરે જઈએ ને ટાઈમ કપાઈ ગયો, નકર ત્યાં બે બેન કંટાળી જાત.
હા, 2 કલાક થાય.
હા, અને જો હવે આ જાત્રામાં નીકળી ગયા અને આજનો વ્લોગ હવે આપણે અહીંયા પૂરો કરીએ છીએ. જો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.